ગુજરાતમાં અત્યાર સુધી અનેક પ્રકારના કૌભાંડ સામે આવ્યા છે. ભાજપ સરકારના રાજમાં કોઈ ક્ષેત્રે બાકી નહીં હોય કે જ્યાં ભ્રષ્ટાચાર થતો ન હોય, ત્યારે હવે તો ભ્રષ્ટાચારની હદ થઈ ગઈ છે. ભ્રષ્ટાચારીઓ સ્મશાનના લાકડાને પણ નથી છોડ્યા. આ ચોંકાવનારો કિસ્સો રાજકોટમાંથી સામે આવ્યો છે કે જેમાં કૌભાંડીઓએ સ્મશાનના લાકડામાં પણ કટકી કરી હોવાનું સામે આવતા ચકચાર મચી છે. મળતી માહિતી મુજબ રાજકોટ બાપુનગર સ્મશાનમાં કૌભાંડીઓએ આરએમસીના ગાર્ડન શાખાના ચોપડે લાકડા સ્મશાનમાં મોકલ્યા હોવાનું લખીને તે લાકડાને બારોબાર વેચી માર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે સ્મશાન સંચાલકે સ્મશાનમાં લાકડા ન પહોંચાડ્યા હોવાનો દાવો કરતા સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો કે જેમાં સ્મશાન સંચાલક સંજય વઘાસિયાએ આરોપ લગાવ્યો હતો કે ગાર્ડન શાખાએ લાકડાની બત્રીસ ગાડી સ્મશાનમાં મોકલી હોવાનું ચોપડે નોંધાયું છે, પરંતુ સ્મશાનમાં પચાસ ટકા લાકડા પણ પહોંચ્યા નથી. ત્યારે તેમણે સવાલ ઉઠાવ્યો હતો કે મહાનગરપાલિકાના ગાર્ડન શાખાના ચોપડે તમામ વૃક્ષના લાકડા સ્મશાનમાં મોકલ્યા હોવાનું લખવામાં આવ્યું છે, જો સ્મશાનમાં લાકડા પહોંચ્યા નથી તો ક્યાં ગયા? આમ વરસાદમાં ધરાશાયી થયેલા વૃક્ષોના લાકડા બારોબાર વેચી માર્યા હોવાનું ખુલ્યું હતું. ત્યારે રાજકોટ બાપુનગર સ્મશાનમાં થયેલ લાકડા કૌભાંડને લઈને ડેપ્યુટી કમિશનર સ્વપ્નિલ ખરેએ પ્રતિક્રિયા આપી છે. તેમણે આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
એક સ્મશાન કૌભાંડ સામે આવ્યું છે. લાકડા છે તે નથી પહોંચ્યા સ્મશાન સુધી, વૃક્ષો જે ધરાશાયી થયા હતા તેના. શું કહેશો આ સંદર્ભમાં?
રાજકોટ મહાનગરપાલિકામાં અ, ભારે વરસાદનું જે પીરિયડ હતું અ, તારીખ પચીસ આઠથી લઈને બે નવ સુધી, ત્યારે જેટલા પણ અ, વૃક્ષો પડવાની કમ્પ્લેન્ટ્સ ગાર્ડન શાખા પાસે આવી હતી, એ તમામ કમ્પ્લેન્ટ્સનું નિકાલ કરવા માટે જે અ, એજન્સી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલી છે, એમના દ્વારા બે પ્રકારના કમ્પ્લેન્ટ્સ હતા જેને હેન્ડલ કરવામાં આવ્યા છે. પહેલી ટાઈપની કમ્પ્લેન્ટ છે જે મોટા ઝાડો અ, પડી જવાની કમ્પ્લેન્ટ છે અને બીજા પ્રકારના ઝાડો કમ્પ્લેન્ટ છે જે અ, નાની જે અ, ડાળીઓ હોય છે કે ટહેનીઓ હોય છે એનું નિકાલ માટેની કામગીરી. તો જેટલા પણ મોટા ઝાડો પડવાની કમ્પ્લેન્ટ્સ આવતી હોય છે એ તમામે તમામના જ્યારે પણ નિકાલ કરવામાં આવે છે તો આ તમામ અ, મોટા જે ઝાડો છે એનું અ, જે ડિપોઝિટ છે એ ત્યાં કરવામાં આવે છે સ્મશાનમાં, અને સ્મશાન તરફથી એક રસીદ એમને આપવામાં આવે છે. એ રસીદ જ્યારે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં રજૂ થાય એના આધારે જ પેમેન્ટ કરવામાં આવે છે. ત્યારે વિભિન્ન મીડિયા તરફથી અમને એવા સમાચાર મળ્યા છે કે અ, અમુક જે અ, ઝાડો છે એનું નિકાલ પ્રોપરલી કરવામાં આવ્યું નથી અને સ્મશાન સુધી આ બધી જે અ, ઝાડો છે એ પહોંચાડવામાં આવ્યા નથી. તો એવા તમામ કમ્પ્લેન્ટ્સને અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને જે પણ પેમેન્ટ એજન્સીને કરવામાં આવશે એ તમામે તમામ પેમેન્ટ ફક્ત જે સ્મશાનમાં ડિપોઝિટની રસીદો છે એના આધારે જ એ ફેરાઓનું પેમેન્ટ એમને કરવામાં આવશે. જે બીજા પ્રકારની કમ્પ્લેન્ટ અમને ધ્યાને આવી છે કે જે ડાળીઓ છે અને જે ટહેનીઓ છે એનું પણ અમુક જગ્યાએ એવી કમ્પ્લેન્ટ છે કે યોગ્ય નિકાલ કરવામાં આવેલું નથી. તો એના પણ જે કુલ ફેરિયા છે એ ફેરિયાઓની પણ ચકાસણી કરવામાં આવશે. જેટલા પણ ગાર્ડન સુપરવાઇઝર છે એમના દ્વારા પણ રૂબરૂ વિઝિટ એવા એવી જગ્યાઓની કરવામાં આવશે અને એમાં પણ કોઈ પ્રશ્ન જો ઊભો થાય તો એમાં તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હાલ આ મામલે તપાસ અ, કેટલા કેવી રીતના કરવામાં આવશે? કારણ કે જે રીતના ડિપોઝિટ જે પહોંચ આપે છે એ પહોંચ તો મળી છે, આપી છે.
હા, તો કુલ અઠ્યાવીસ પહોંચ અત્યાર સુધી અમને રાજકોટ મહાનગરપાલિકામાં મળેલી છે અને આ અઠ્યાવીસ પહોંચના આધારે જ પેમેન્ટ કરવામાં આવશે. અન્ય જે પણ બિલ્સ વગેરે રજૂ કરવામાં આવશે એ ચકાસવામાં આવશે અને જો એ બિલ્સમાં દર્શાવેલા ફેરિયા સ્મશાન સુધી પહોંચ્યા ન હોય તો એનું પેમેન્ટ નહીં કરવામાં આવે.
સાહેબ
સાહેબ, આ એજન્સી કોણ હતી? કઈ એજન્સી?
આ જે ફેરિયાઓ છે જે એમને બિલ નહીં આપવામાં આવે, લાકડાની વેચે તો લાકડા ક્યાં ગયા એ શું તો ખબર નથી કે લાકડા બારોબાર એને વેચી દીધા કે એને લઈને શું છે?
બિલકુલ, તો આવું કોઈ પ્રશ્ન જો ધ્યાને આવશે તો આ તમામની ચકાસણી કરવામાં આવશે અને એમાં કોઈ પણ ગેરરીતિ ધ્યાને આવશે તો તમામ પ્રકારની કાર્યવાહી એજન્સી વિરુદ્ધ કરવામાં આવશે.
કઈ એજન્સી છે?
સાહેબ, અમે આજે બાપુનગર એક જ સ્મશાનમાં હજી સુધી ગયા છીએ. અ, બાપુનગર સ્મશાનમાં એક પણ ગાડી ત્યાં પહોંચી નથી, તો ત્યાંની પહોંચ આવી છે કે નહીં?
હા, એ વિગત જે છે અમે આપના સાથે શેર કરશું કઈ કઈ પહોંચવા અમારી પાસે અત્યાર સુધી આવેલી છે. અઠ્યાવીસની વિગતો આપના સાથે શેર કરવામાં આવશે.
એજન્સી કઈ છે આ?
બે એજન્સીઓ છે, કારણ કે ઝોન વાઇઝ એજન્સીઓ રાખવામાં આવે છે. સોમનાથ એજન્સી છે અને જય કન્સ્ટ્રક્શન એજન્સી છે. આ બે એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં આવે
સાહેબ, સૌથી મોટો પ્રશ્ન છે કે માત્ર એક બે ટ્રેક્ટર છે અત્યાર સુધીમાં સ્મશાને પહોંચ્યા છે. વર્ષોથી આ જ પ્રકારની જે પ્રક્રિયા છે ચાલુ છે, એક બે ટ્રેક્ટર જ જાય છે અને કોર્પોરેશનના ચોપડે પાંચથી છ ટ્રેક્ટર બતાવે છે.
અત્યારે અઠ્યાવીસ રસીદ જે છે અમને સ્મશાન તરફથી મળી છે. તો આ એવી રસીદો છે જેમાં સ્મશાને વેરીફાઈ કર્યું છે કે ભાઈ ખરેખર આ અમારા સ્મશાનમાં પહોંચ્યા છે, એના આધારે એ લોકોએ આ રસીદ જનરેટ કરી છે.
એટલે સાહેબ, કોઈ તપાસમાં
છતાં નહીં છતાં જે આ છતાં જે મેટર છે એની સેન્સિટિવિટીને ધ્યાને લેતા અમે આ તમામ અઠ્યાવીસ રસીદોની પણ ચકાસણી સ્મશાનો પાસેથી કરાવશું કે ખરેખર એમના પાસે આ ટ્રેક્ટર પહોંચ્યા છે કે નથી, આના આધારે જ અમે આગળની કાર્યવાહી કરશું.
આ આ એજન્સીઓને કોઈ પણ શું આદેશ આપવામાં આવ્યો હતો? જે લાકડું અથવા તો જે વૃક્ષ પડી ગયું છે એ સ્મશાને પહોંચાડવાનો આદેશ આપવામાં આવ્યો હતો?
હા, મતલબ આમાં જે એમને કન્ડિશન રાખવામાં આવી હતી એ જ હતું કે એમને રાજકોટ મહાનગરપાલિકાના જે વિભિન્ન સ્મશાનો છે એમાં.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.